પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણામાં કડીના નંદાસણ ખાતે 34મો આંતરરાષ્ટ્રીય સંમેલન અને ગાલા એવોર્ડ કાર્યક્રમ યોજાયો. તારીખ 28 અને 29 ડિસેમ્બર 2024ના રોજ નાકાદાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ નોલેજના કેમ્પસમાં American Federation of Muslim of Indian Origin દ્વારા 34મા ઇન્ટરનેશનલ કન્વેન્શન ગાલા એવોર્ડ પ્રોગ્રામનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં દરેક રાજ્યના પ્રથમ ત્રણ મુસ્લિમ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કર્ણાટક જેવા 18 રાજ્યોમાંથી કુલ 93 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પ્રથમને ગોલ્ડ મેડલ અને 7,000 રોકડ પુરસ્કાર તેમજ દ્વિતીયને સિલ્વર મેડલ અને 5,000 રોકડ પુરસ્કાર, તૃતીય આવેલ વિદ્યાર્થીને બ્રોન્ઝ મેડલ અને 3,000 રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા. આફમી દ્વારા ભારતભરમાં મુસ્લિમોએ જે બિરદાવવા લાયક બહાદુરીભર્યું કાર્ય કર્યું હોય તેવા લોકોને 50,000 રૂપિયાનું રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવાનું પ્રશંસનીય કાર્ય કરાયું છે. જેમાં આ વર્ષે ભાવનગરના કોડિયાદ ગામ પાસે યાત્રા કરી પરત ફરતા હિન્દુ ભાઈઓની બસ પાણીના પ્રવાહમાં ફસાયેલી હતી. તે સમયે બસના 29 યાત્રીઓને ભાવનગરના મુસ્લિમ મોહમ્મદ હુસૈનભાઈ અને મહેબૂબભાઈ સૈયદે યાત્રીઓને હેમખેમ બહાર કાઢીને જે પ્રશંસનીય અને બહાદુરીપૂર્વકનું કાર્ય કર્યું હતું, તેમજ તાજેતરમાં બોમ્બેમાં જે બોટ દુર્ઘટનામાં લોકો ડૂબી રહ્યા હતા તેમને પણ મુસ્લિમ ભાઈઓએ બચાવીને બહાદુરીભર્યું કાર્ય કર્યું છે, તેમને પણ 50,000નું રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આફમીના સ્થાપક અને ફાઉન્ડર ડોક્ટર નાકાદાર સાહેબનું સપનું હતું કે ભારતના મુસ્લિમોને શિક્ષણ આપવું, તેમને શિક્ષિત બનાવવા, તેનાથી દેશ અને સમાજની પ્રગતિ થશે. આ પ્રેરણાદાયી કાર્યને લઈને American Federation of Muslim of Indian Origin એએફએમઆઈની સ્થાપના કરવામાં આવી હતી. ડોક્ટર નાકાદાર સ્થાપિત કોલેજના કેમ્પસમાં યોજાયેલા પ્રોગ્રામમાં આફમીના સ્થાપક અને ફાઉન્ડર ડોક્ટર નાકાદાર સહિતના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને શાંતિપૂર્ણ રીતે સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ફઝલ ખાન પઠાણ સાથે રબ્બાની મલિક.
Amanullah Sethwala, Campus Director, Doctor Nakadar Institute of Knowledge.
આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અમે ઓર્ગેનાઇઝ કરેલું છે આ પ્રોગ્રામ કે જે American Federation Indian Muslim Origin, જેનો 34th Convention, International Convention Gala Award program, કે જેમાં ધોરણ 10 અને ધોરણ 12ના દરેક રાજ્યના પ્રથમ ત્રણ મુસ્લિમ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રોગ્રામમાં જે રાજ્ય ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, એવા અમારી પાસે વેસ્ટ બેંગાલથી 93 સ્ટુડન્ટ્સ આવેલા છે. 93 સ્ટુડન્ટ્સને અમે ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ તથા પ્રથમ ક્રમે 7,000, 3,000 અને 5,000ના એવા કેશ પ્રાઇઝ આપેલી છે. તો આમાં એક મકસદ છે, આફમીના જે ફાઉન્ડર ટ્રસ્ટી છે ડૉક્ટર અબ્દુર રહમાન એસ નાકદા સાહેબ અને તેમની આફમી ઓર્ગેનાઇઝેશન જે ટીમ છે તે એવું વિચારી રહ્યા છે કે હિન્દુસ્તાનમાં જ્યારે આપણે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે અને એ જો બાળકો પ્રોત્સાહિત થશે અને એ તાલીમની બાબતે હાયર એજ્યુકેશન લેશે તો દેશ અને સમાજનું પ્રગતિ થશે.
સાથે સાથે જે બહાદુરી પુરસ્કાર પણ કંઈ આપવામાં આવ્યા છે તે વિશે?
હા, એક આફમીની જે ટીમ છે એ આફમી ટીમ એવું વિચારી રહ્યા છે કે જો આ બહાદુરીનું કામ જે હમણાં આપણે બતાવ્યું આપને કે ભાવનગરના અંદર મોહમ્મદ હુસેનભાઈ અને મહેબૂબભાઈ સૈયદ, જે લોકોએ બહાદુરીપૂર્વક 29 લોકોની જાન બચાવી હતી, તે ઘણું બિરદાવવા લાયક કામ હતું અને આ કામ માટે તેમને જો સન્માન કરવામાં ના આવે તો એ સમાજ માટે સારી વાત નથી. અને આ જ એક હેતુ હતો કે જો એમનું હિંમતપૂર્વક જે કામ કર્યું છે તે જ રીતે સમાજના દરેક વ્યક્તિ આવું નેક કામ કરશે તો હંમેશા દેશ અને સમાજની પ્રગતિ થશે.
એએફએમઆઈ દ્વારા
તેમને એએફએમઆઈ થ્રુ બંને ભાઈઓને 50-50 હજારનો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો છે. અને આવતીકાલે જે હમણાં ગયા અઠવાડિયે મુંબઈમાં જે હાદસો થયો, આ જ હાદસો થયો છે જેમાં 35 લોકોની જાન બચાવી છે મોહમ્મદ આરીફ, તે આવતીકાલે આવવાના છે અને તેમને પણ 50,000નો પુરસ્કાર આપવામાં આવશે. અને આ એક મેસેજ જઈ રહ્યો છે આફમી દ્વારા કે જે લોકો કંઈક સારું કામ કરે છે, નેક કામ કરે છે, કોમ માટે કામ કરે છે, માનવતા માટે કામ કરે છે, તેમને બિરદાવવા ખૂબ જ જરૂરી છે અને આફમીની ઓર્ગેનાઇઝેશન દ્વારા તેમને બિરદાવવામાં આવ્યા છે. તે ઘણી ખુશીની વાત છે આપણા સમાજ માટે, દેશ માટે.
ભારતભરના વિદ્યાર્થીઓને એજ્યુકેશનને લઈને શું મેસેજ આપવા માંગશો?
ભારતભરના જે વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે, સૌથી પહેલાં તો દરેકને હું આવકાર સ્વાગત કરું છું. અમને ઘણી ખુશી થાય છે કે જ્યારે લાસ્ટ યર ઔરંગાબાદમાં પ્રોગ્રામ થયો હતો ત્યારે તમને કહેવામાં આવ્યું કે આ 34 નંબરનું કન્વેન્શન ગુજરાતમાં કરવામાં આવશે અને ત્યારે અમને સિલેક્ટ કર્યા ત્યારે અમને ઘણી ખુશીની વાત હતી કે અમારે મહેમાન નવાજી કરવાનો મોકો મળ્યો છે. પણ જ્યારે આ આફમીના ડૉક્ટર નાકાદા સાહેબ, જેની ઉંમર છે અત્યારે હાલમાં 90 વર્ષ, અને અલી કુરેશી સાહેબ હાલના પ્રેસિડેન્ટ, જેમની ઉંમર છે 85 વર્ષ, આ લોકોને જોઈને અમને ઘણી પ્રેરણા મળે છે કે આ ઉંમરે લોકો કોમની ખિદમત કરે છે, સમાજના બાળકો માટે વિચારે છે, સમાજ માટે વિચારે છે અને દેશ માટે વિચારે છે. તો આપણે નવજવાનોએ અને દરેક માનવતા માટે આ વસ્તુ, આ લોકોની ઉંમર જોઈને આપણે વિચારવું જોઈએ કે આપણે સમાજ માટે કશું કરવું જોઈએ.
प्रोग्राम का मकसद यही है कि मुस्लिम बच्चों की कैसे हौसला अफजाई की जाए ताकि वो एजुकेशन में किसी से कम न रहे और आगे आने जाए।
जी।
अब जब हमने ये प्रोग्राम स्टार्ट किया तब तकरीबन हार्डली हम देखते थे कोई स्टूडेंट्स को 80% से अबव मार्क्स आते हैं। 10 साल के बाद हमें पता चला, जब हमने सर्वे किया तो तकरीबन उस टाइम पे 80 स्टूडेंट जैसे थे कि उनको 80% से ज़्यादा मार्क्स होने लगे। आज ये हाल है कि 95-96% ऑफ मुस्लिम स्टूडेंट्स को 85 टू 90% से अबव मार्क्स आते हैं और कई students, at least this year there 5 students के जिनको 100% मार्क्स है डिफरेंट बोर्ड्स के अंदर। तो हमें बड़ी खुशी होती है, खुशी हुई है कि जो 35 साल से हमारा ये जो सिलसिला चला है कि जो कारवां चला है तो उसमें कुछ कामयाबी हासिल हुई है और आप लोगों से दुआ करते हैं कि दुआ करिए कि और कामयाबी हासिल हो।
आज आपने ऐलान किया कि अगला जो आप लोगों का अवार्ड सम्मान है वो मुंबई में होगा।
जी, the next year का फंक्शन जो होगा वो बॉम्बे में होगा। अभी आए थे, वो कह रहे थे कि उनको हैदराबाद में करना है, कलकत्ता वाले कह रहे थे उनको कलकत्ता करना है, लेकिन वो फिर हम सोचेंगे अगले साल कि कहाँ करना है, लेकिन अगले साल का प्रोग्राम इंशाअल्लाह बॉम्बे में होगा।
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.